જૂનાગઢ - પ્રસિદ્ધ લોક સાહિત્યકાર રાજભા ગઢવીએ કર્યું મતદાન. ભરાડ સ્કૂલ ખાતે રાજભા ગઢવીએ કર્યું મતદાન. રાજભા ગઢવીએ લોકોને મતદાન કરવા કરી અપીલ. પોતાની આગવી શૈલીમાં રાજભાએ મતદાન કરવા આપ્યો સંદેશ. સંવાદદાતા રાવલિયા મધુ, જૂનાગઢ.
ના નામથી આજે આપણે મતદાન કર્યું, શું કહે?
નમસ્કાર, જય માતાજી. હું રાજભા ગઢવી. આજે ગરવા ગિરનારની ગોદમાં આપણું જૂનાણું અને મહાનગરપાલિકાને હાસુ મહાનગરી ત્યારે જ કહેવાય કે એક એક લોકો જાય અને મતદાન કરે. મેં મારી ફરજ પૂરી કરી છે. ફરજ જ નહીં, ખાલી ફરજ છે, અધિકાર છે, ફરજ છે ને આપણી એક પૂજા છે. આજની પૂજા એ માની મત આપીને હું એક મંદિરે ગયો, લોકતંત્રનું મંદિર છે, અને એ મારી ફરજ પૂરી કરી. એમ આપ દરેક ફરજ પૂરી કરો. આપણે કોઈ પણ જગ્યાએ અવાજ ઉઠાવવો હોય તો પહેલાં આપણે મત દીધેલો હોવો જોઈએ, તો જ અવાજ ઉઠાવી શકીએ. એટલે આપ બધા જાગેલા જ છો અને ન જાગ્યા હોય એ જાગે અને વહેલા હારે આવી અને મતદાન કરે.
આપની શૈલીમાં એક દુહો કહી દો.
ગરવા ગિરનારની ગોદમાં ધર ધીંગી ગરવો ધણી માડું ધીંગા મજ, નકળંગ કેહરી નીપજે ધીંગા ખોખડ ધજ. એ નકળંગ કેહરી નીપજે એવા ગરવા ગિરનારમાં નકળંગ કેહરી આપણે બધા લોકો અને એ બધા લોકો આપણી ફરજ બજાવો અને મત આપો.